રાજકોટ અગ્નિકાંડને 2 સપ્તાહનો સમય વીતી ગયો. 27 મૃતકોના પરિવાર પૂછે છે ન્યાય ક્યારે? હજુ સુધી SITએ પોતાનો રિપોર્ટ પણ નથી સોંપ્યો. શું સરકાર પોતાની જવાબદારીથી ભાગી રહી છે? અધિકારીઓની સાંઠગાંઠ છતાં કેમ સેવાય છે મૌન? અધિકારીઓની પૂછપરછનું શું આ માત્ર નાટક ચાલે છે? ભાજપના પદાધિકારીઓના નામ કેમ સામે નથી મુકાતા? શું સરકાર IAS, IPS અધિકારીઓને બચાવવા માંગે છે? અરુણ મહેશ બાબુ, અમિત અરોરા સામે પગલાં લેવામાં આવશે કે કેમ? આનંદ પટેલ, રાજુ ભાર્ગવની તપાસમાં શું બહાર આવ્યું છે? શું લોકો ઘટનાને ભૂલી જાય છે તેની રાહ જોવાઈ રહી છે? ભાજપના નગરસેવકોની માત્ર પૂછપરછ જ થાય છે. 14 દિવસ બાદ સરકાર હજુ જવાબદારો નક્કી નથી કરી શકી. શું મોરબી તક્ષશિલાની જેમ સજા માટે લાંબી રાહ જોવી પડશે? તે પણ એક સવાલ. મયુર સોની સંવાદદાતા જોડાયા છે અમારી સાથે રાજકોટથી. જી મયુર, 15 દિવસનો સમય થઈ ગયો. આજથી 15 દિવસ પહેલા શનિવારે સાંજે 5:34 કલાકે જે આખો અગ્નિકાંડ થયો હતો, હજી પણ ઘણા એવા સવાલો છે કે જે ઊભા ને ઊભા છે. માત્ર કાર્યવાહી કરી તાત્કાલિક ધોરણ પર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, પૂછપરછ ચાલુ કરી દેવામાં આવી, SITએ તપાસ ચાલુ કરી દીધી, પણ ક્યાં પહોંચી આ તપાસ?
જુહી, 15 દિવસ થયા છે આ અગ્નિકાંડને, પરંતુ 15 દિવસ બાદ પણ જે પીડિતો છે એ પીડિતોને ન્યાયની ઉમ્મીદ હતી એ લગભગ મરી પરવારી હોય તેવું લાગી રહ્યું છે. સરકારી તપાસ એકમાત્ર નાટક છે તેવું પીડિતના પરિવારજનો અગાઉ કહી ચૂક્યા છે. જે પ્રકારની સરકારની તપાસ અને સરકારની કાર્યવાહી છે એ જોતા સરકારની ગુડ બુકમાં રહેલા પૂર્વ કલેક્ટર અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનરો છે એમને છાવરવાની આ તપાસ કમિટી કોશિશ કરતું હોય અથવા તો સ્પષ્ટ રીતે તેમને છાવરવામાં આવતા હોય એ પ્રકારની ગતિવિધિ છે તે SITની અને સ્થાનિક પોલીસ છે તેમની જોવા મળી રહી છે. બીજી સૌથી મોટી વાત એ છે કે 15 દિવસની અંદર એક પણ રાજનેતાની પૂછપરછ ગઈકાલ સુધી થઈ ન હતી. નીતિન રામાણી નામનો જે ભાજપનો કોર્પોરેટર છે એને સામે ચાલીને મીડિયાની અંદર પોતાની વાત કરી હતી કે તેમણે આ ગેમ ઝોનને લઈને ઇમ્પેક્ટ ફી ભરવા માટેની ભલામણ કરી હતી, પણ એ વ્યક્તિ પણ સામે એટલા માટે આવ્યો હતો કારણ કે સાગઠિયાએ નામજોગ નિવેદન નોંધાવ્યું હતું કે ભાજપના કેટલાક નેતાઓ છે એમણે આ ગેમ ઝોનને લઈને ભલામણ કરી હતી. એટલે સાગઠિયાના આ નિવેદન પોલીસની અંદર નોંધાયા બાદ નીતિન રામાણી છે તેની પૂંછડી દબાઈ હતી ને તે મીડિયાની સામે પ્રગટ થયો હતો અને મગરના આંસુ સાર્યા હતા. પરંતુ તમામ પીડિતો અને પીડિતના જે સ્વજનો છે એવું માની રહ્યા છે કે નેતાઓ છે તે મગરમચ્છના આંસુ સારી રહ્યા છે અને તેમના 27 સ્વજનો છે એ અત્યારે આ અગ્નિકાંડની અંદર હોમાઈ ગયા છે, પરંતુ એક પણ નેતો કે નેતી છે એ આ જવાબદારી લેવા માટે સામે નથી આવ્યા. જે લોકો પણ સામે આવીને પોતાના મગરમચ્છના આંસુ સારી ચૂક્યા છે એ માત્ર દેખાડો કરવાની કોશિશ છે. જે વ્યક્તિ, જે પરિવારનો સ્વજન ગયો છે એમને જ ખબર છે કે આ પીડા શું છે. સૌથી મોટા સવાલ જે પ્રકારે સામે આવ્યા છે કે અત્યાર સુધીમાં એક પણ પદાધિકારીનું નામ સ્પષ્ટ રૂપથી સામે નથી આવ્યું, એક પણ મોટા નેતાની પૂછપરછ નથી કરવામાં આવી. રાજકોટમાં બધા જ લોકો જાણે છે કે ભાજપના નેતાઓ કે પછી કોર્પોરેશનની અંદર મોટા ભા થઈને બેસેલા લોકો છે, એમની મરજી વગર પાંદડું પણ હલતું નથી. તો આ ગેમ ઝોન 3-3 વર્ષથી કઈ રીતે ધમધમતો હોય? આ તમામ અધિકારીઓ આ ગેમ ઝોનની મજા માણી ચૂક્યા છે, છતાં પણ તેમને કેમ ખબર ના હોય કે આ ગેરકાયદે છે? સામાન્ય વ્યક્તિ છે પોતાનું મકાન બનાવતો હોય અથવા તો રેકડી રાખી હોય તો અધિકારીને ખબર પડી જાય છે કે આ ગેરકાયદે છે કે કાયદેસર છે. તો અહીંયા મોજ મજા માણીને જન્મદિવસની ઉજવણી કરનારા અધિકારીઓ છે, એમને કેમ ખબર નહીં પડી હોય કે અહીંયા એન્ટ્રી અને એક્ઝિટનો રસ્તો એક જ છે, અહીંયા ફાયરના સાધનો નથી, અહીંયા એક્ઝિટ માટે કોઈ જે ફાયરના નિયમો મુજબની સીડીઓ હોય છે એ નથી. એટલે તમામ પ્રકારે થાબડ ભાણા થયા હતા. મોટા માથાનું આખે આખું આ ગેમ ઝોન હતું ને તેને બચાવવા માટે તમામ રાજકીય અને અધિકારીઓ છે એ અહીંયા એ પોતાની તાકાત લગાવતા હોય તેવું જોવા મળ્યું હતું ને એનો ભોગ 27 લોકો છે તે બન્યા છે. જોઈ એક મોટો સવાલ એ પણ છે કે પોતે સંવેદનશીલ હોવાની, સંવેદનાભરી હોવાની વાતો કરનારી સરકાર છે, એમને 27 લોકોના પરિવારની આંસુ છે, એમની પીડા છે દેખાતી ન હોય તેવું અત્યારના તબક્કે લાગી રહ્યું છે.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો અગ્નિકાંડને લઈને ઘણા સવાલો થઈ રહ્યા છે કે આખરે શું સરકારમાં નૈતિકતા મરી પરવારી છે?